નમસ્કાર. અમરેલી જિલ્લાના દેવભૂમિ દેવળિયાના એપ્રોચ રોડના કામમાં કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારના ગંભીર એંધાણ. આમ આદમી પાર્ટીના નેતા અને કામરેજ તાલુકા પંચાયતના વિપક્ષ નેતા જેડી કથિરિયાએ આ મામલે તાત્કાલિક વિજિલન્સ તપાસની માંગ કરી. રૂપિયા બે પોઈન્ટ સત્યાવીસ કરોડના ખર્ચે બનેલા રોડ અને પુલના કામમાં આરસીસીના બદલે માટી અને ડામર પાથરવામાં આવ્યા હોવાનો ગંભીર આરોપ. સ્થળ તપાસ દરમિયાન અનેક જગ્યાએ ગાબડા અને ગંભીર ગેરરીતિઓ સામે આવી. જેડી કથિરિયાએ સમગ્ર મામલે નિષ્પક્ષ તપાસ કરી જવાબદાર કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી. વધુ સમાચાર માટે જોડાયેલા રહો આરપી ગુજરાત ન્યૂઝ રાજકોટ.
મારું નામ છે જેડી કથિરિયા, મારું ગામ છે ચાપાથળ. હું કામરેજ તાલુકા પંચાયતના વિપક્ષ નેતા છું. અને અમે છે ને આજે અમારા બે મહિના પહેલાં અમારા સ્થાનિક ભાઈ શ્રી હરેશભાઈ અને અમે તમામ લોકોએ અહીંયા એક લાઈવ વિડીયો કર્યો હતો અને લાઈવના માધ્યમથી અમે અહીંયા લોકોને જણાવ્યું હતું કે આ રોડ બે કરોડ ને સત્યાવીસ લાખથી ઉપર બનેલો રોડ છે અને આ રોડ ઉપર જ્યારે પુલ બન્યો ત્યારે માટી નાખી એને ઉપર ખાલી ડામર ચોપડવામાં આવ્યો અને અન્ય જગ્યાએ પણ આવા ગાબડાઓ પડ્યા છે. એટલે પહેલાં તો અમે આ વિડીયોના માધ્યમથી જણાવ્યું હતું અને આજે અમે અહીંયા તપાસ કર્યો તો નીચે ગોરમટા જેવું એટલે કે હાવ લાલ માટી નીકળી અને ખરેખર અહીંયા આરસીસી કરવાની જરૂર હોય પરંતુ આરસીસી નથી કરીને આખા રોડ ઉપર અમને એવું લાગે છે કે ભ્રષ્ટાચાર થયો હોય એવું અમને લાગે. અમે આ પ્રેસ પ્રેસ મીડિયાના માધ્યમથી જણાવવા માંગીએ છીએ કે આની ખરેખર આ રોડની તપાસ થવી જોઈએ અને વિજિલન્સ દ્વારા તપાસ થવી જોઈએ. અને અમને એવી શંકા છે કે આમાં આ રોડ ઉપર અનેક સરકારી અધિકારી પણ આમાં સંડોવાયેલા હોય એવું અમને દેખાય છે. આવતીકાલે અમે અમરેલી કલેક્ટરશ્રીને આવેદન આપવાના છીએ અને આની પહેલાં અમે ડિવિઝનમાં તો ફરિયાદ કરી હતી પરંતુ ડિવિઝને કંઈ ધ્યાન નથી આપ્યું, એટલે અમે કલેક્ટરશ્રીને આવેદન આપવાના છીએ અને આવેદનના માધ્યમથી અમે રજૂઆત કરવાના છીએ. અને વિશેષ અહીંયા આપણા મહેમાન તરીકે મુખ્યમંત્રી શ્રી આવે છે છ ચાર તારીખે, એટલે અમે કલેક્ટર કલેક્ટરશ્રીને કલેક્ટરના માધ્યમથી અમે મુખ્યમંત્રીશ્રીને પણ રજૂઆત કરવાના છીએ કે અમરેલી જિલ્લાની અંદર તમામ કામોની અંદર સો ટકા ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, તો એને ઉજાગર કરવા માટે અમે મુખ્યમંત્રીશ્રીને પણ મળવાના છીએ.